આજ તો ક્ષેત્રમાં ગામમાં જવું છે. એટલે આ શું કરે રહ્યો છો? હે, કેમ આમ થઈને બેઠા છો?
હા ભૈયા, મુસીબત મોટો છે.
ટેન્શન છે કેમ?
હવે તો બૈરા તો છે નહીં, હવે મન છોડી એક તો.
હા, એવું એમ?
હા,
તો બૈરા હતા નહીં તાર
એટલે ભૈયા તો આતો રહ્યા છે.
જતા હતા એમ?
હા, તે ચાક હવે છોડીને છે ને કાંઈ ભાળમાંથી તો એટલું કરાય વરું.
હા, થોડી તો
અને મારે છે ને તને તો ખબર છે ને ઓલી દવા ગળવી એટલે ત્યાં ભાળમાંથી.
હમ હોવે હોવે, ભાળમાં તો છે.
હમ આપણે રૂપિયો લેવો નથી, બરાબર?
હા હા, એવું એમ?
સારું હોય ને તો આપણે કરી નાખ. હા,
એટલે આ છોડી તો એક હરખાને છે, પણ હવે
છોડી નથી ગોતવાની, છોકરો ગોતવાનો.
તો
છોડી તો મારે છે.
એવું છે એમ?
હા હા, તો મારે તો નથી પૈણવું.
તારે એમ કહો કે તાર
હવે શું કરું પૈણીને આટલે ઉંમરે?
તે છે હરખાને છોકરો છે, હું ફોન કરું,
હમ આટલે ઉંમરે હું પૈણીને શું કરું?
ઉભા રહો, હું ફોન કરું. થોડું તારે એમ બોલો કે તાર છોડીના વિવાહ કરવાના છે એમ કહો કે તારે.
હા હા, છોડીને મારે શા કરવું છે? તું એ આપણે છે ચમ કે આમ ન કે આલો એક મેલ લાગે કાનમાં તારે.
હાલો હરખા,
હા ભલે બોલ. વાદી બોલે હે?
હવે વાહદી બોલું.
હા વાદી, શું કહેતો તો ભાઈ બોલ.
હા, એટલે તારા છોકરા પરણાયા પરા કે
ના, મારે એક છોકરાનું કઈ કર્યું નથી.
એવું એમ? તારા છોકરાને હગું કરવું તો છે ખરી મારા કાં.
પણ ભાઈ અહીંયા દુઃખ ના હોય એવું હું કહી દઉં.
પણ મારી વાત સાંભળ,
હા
અત્યારે તો છોકરા તો બે ઘરી છે.
હા,
પૈસા આપણે નહીં જોતો એને કહી દે, અમે પૈસા નહીં લેવાના, આપણે
વેવે કેવા છે, હારા છે ને?
હોવે,
પૈસા નહીં લેવાના.
મારે જો છોકરા બે છે, છોકરા બે છોકરાનું કરવાનું છે, પણ મોટા છોકરાનું હાલ રહેવા છે. છોડી કેવડી છે?
વિવાહ કરે એવડી છે.
એમ
હોવે, થઈ જશે કોણ?
થઈ જશે?
હવે પૈસા પૈસા કઈ હાલવાના નહીં, એને હાવ કંકુની કરીને હાલવાની છે.
હા
અને ભાઈ અહીંયા દુઃખ ના આવવું પડે. મકાન બકાન સારું જોઈએ મારે.
હા, દુઃખ વાતે તો હું બધાણો ને.
અહીંયા મકાન સારું છે ને, અહીંયા ગરીબ આવડે તો જાવું છે, તો જાવું છે.
હા, હરખા મકા તો હું બધાણો બરોબર. હેડો જોઈ આવા તો હરખા ભાઈ અમે આવા છે ઈ કન.
હાડો જોઈ આવા તો છોડીને ભેગી લઈને આવા, છોડીને લઈને આવા. એ ધી ગમે એ છોકરો
હારું, અમે આવારા છે, તમે તૈયારી કરીને રાખો હો. એ હારું,
ખાવા બાવા ના કરતા કે ખાવા તો ને ખાવા.
ખાવા તો હાલ નહીં ખાયા અમે પર્સન આવે વગર, પણ જોવા આવા છો અમે.
તમારા ઘરનું પાણી એ કે નહીં પીવું હાલ તો.
હારું લ્યો, એ હા, તૈયાર કરો હો.
લાકડા લેવા પડશે ને, મહેમાન આવેલા છે ને. ઓલે છોકરા મારા બેટા એક ભણવા ગયો હતો, ઘરે આવ્યા હોય તો ઠીક, નક્કી મહેમાન આવેલા છે, કરશે શું? એડ એકદમનું કામ કરવા છે અહીંયા. પહેલા મને જવા દે, ઘરે આવ્યા છે અગિયાર વાગ્યા, અગિયાર વાગે છૂટા થઈ ગયા છે. ફોન હવે પાછો ના આવે સારી વાત છે. હેડ હું એકદમ કરી દઉં. ઓલા કેવું પડશે મારે.
સાણાઈને મારા બેટા દુકાનેથી લીલા પડ્યા છે. હવે એટલે મોટા છોકરાને મેલું, એનું પેલું નથી કરવું. છોકરાની જોવા આવેલા છે, પણ હવે બે છોકરાને બતાવું છોડી ચેવી છે ને ચેવી નહીં. નાનાને થાય કે મોટાને થાય, છોડીને એકનું કીધું છે. એ બટી, મહેમાન આવેલા આપણા ઘરે,
હા, આવવા દો.
પણ તું આખો દાડો આમાં ફોનમાં ફોનમાં પડ્યો હોય છે, હવે શું કરવાનું આમાં?
તો આ વળી શું કરી લેરું છે? મો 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 ભણવા દઉં છું.
એ તો ભણવા જાય છે, તો ભણવા જતો નથી
હા, તારે અમે ફોનમાં એને રમો છો વળી. કોણ આ શું જુએ છે?
તો
આપણે
જોતું કાંઈ નથી. બટી, મારી વાત સાંભળ તો,
હા ભાઈ, બંદા બંદા બંદા.
ચા પાણીની વ્યવસ્થા કરો. તું તો હોશિયાર છો ને. અને જો થોડી નાની છે, હવે જો બે ભાઈમાંથી જેને ગમાડે ને એનું થશે.
હા હા
વેવાઈ આવેલા છે બરાબર, ઓલા આપણા ઓલા ગામના વેવાઈ છે ને એ લઈને આવેલા છે. બીજે હક પણ પૂછવા આવેલા છે. મને કે તું સારું છોકરો ગમે તો કરવાનું છે, એટલે તું તૈયાર થઈને અલ્યા રહો, તમે નહીં ધોઈને તૈયાર રહો એમ કહો છો.
હા, નહીં ધોઈને તો તૈયાર જ છે.
હમણાં તૈયાર થઈ ગયા નહીં ધોઈને.
હાલ ભાદરા હજી નહીં નહીં બેઠા જ છે.
ના હતા
હા, હાલ ભાદરા જ.
તો ભણવા ના જતા, આજ આજ રજા પાડવાની.
હરખા
હા,
હારું વાળો.
બા આવા રામ રામ.
આવો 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 આવો, રામ રામ, આવો
મહેમાન
આ
રામ રામ.
આવો, રામ રામ.
એ બે ભાઈ આવો, બેહો.
છોડીને તઈને આયા છે અમે.
આજે હું કહેતો નતો કે મહેમાન આવેલા છે. અરે માં બેટા, તો એ કાંઈ કાંઈ ઓલું ગુદડું લીધો છે પાછળ.
છોડી છોડીને લાવી છે અમે.
હારું હારું, બેહો બેહો. એ ગુદડું પાછળ, ગુદડું પાછળ ને લો મહેમાન, બેહો બેહો બેહો.
લો લો,
આના ઘરે એક જ ખાટલો છે કેમ?
બસ બસ બેસ ને ઈ તો
અઢી ખાટલો છે ખાલી.
બોલો હવે અમારે.
હું અહીંયા બેસ.
તો થોડી ભાઈ બેસ ના બેહાય.
એટલે તું ફોન લાય, પાણી લીધો, પાણી લીધો, મહેમાન આવે તો પાણી લીધો.
ના કોને
હા,
બેહો બેહો.
તમસે આમ શાંતિ છે ને?
શાંતિ શાંતિ. તમારે
એટલે આ ફોટો કેટલા દાડા થયા આપણે આપણે ત્યાં ચારે ભેળા થયા હતા.
આ એણે ફોન કર્યો હતો.
આઈ વેવાય છે તમારે.
અરે છે એમ
ઓય અને એને થોડી આ બેઠા ઈ.
એ લાય, મારે મોણી આલવાનું હતું.
લ્યો તમે કયો મોરબી, તમે કહો. તમે હમણાં બેહો. ઓહો માં, મને તમે પાંગોસે બેહો મને ના ફાવે. તમે હમણાં બેહો.
અલ્યા વાંધો નહીં, તમે મહેમાન કહેવાય. લ્યો પીરો મેં પીધું.
બે બે આ બે હાલે આવું છું ગોવાની. લ્યો,
હવે તાર કયો છોકરો છે અમને બતાવો કાકો.
આ એક તો આ રહી મારો મોટો છોકરો આ રહી છે, નાનો છોકરો આ બેઠો એ છે.
અરે તો મારા
હવે એક કામ કરો,
હા
ઓલા મોટા છોકરાને હમણાં મેલો છોડીને તો ગમે.
હા,
અમારે શું છે ખબર, કોલેજ કરેલ પૂછતી શકીને શું શું મારા કંદર શર્મા છે.
ચકી આ બેસ.
શું બધી રેવાજ છે ને
મન તો કીધું કે ગમે છે.
એમ?
હા,
લ્યા વાહ, અરે વાહ, મારા છોકરા એમ તો મને ખબર હતી ને.
શું છે ચકી બેટી? ઈ તો મને તો ગમે. ગમે? હા. એટલે આ તો કે મને ગમી ગયો છે.
એવું તો કરો પર આપણે કંકુ ના હવ કરી લાખો ને વળી.
હોય તો શું કરવું છે? એમ કરવું છે ને?
અને પણ અહીંયા બંગલો ક્યાં છે?
સારું તો બંગલો ઈ તો પૂછા હરખા બન છે.
હા, તમે કહેતા ને કે બંગલો ને હંગલો છે, પણ ક્યાં છે બંગલો?
અલ્યા પણ પૂછા શીખર કેમ આ આ આવું છે લખા તો બંગલો તો હું પૂછું તોય.
વેવાઈને પૂછ ને, વેવાઈને પૂછતું અહીંયા બંગલો હંગલો વાવડો ને,
ઓય એ હરખાજી આયા આય.
અહીંયા બંગલો ક્યાં છે?
હે બટી, તને આમ ગમ્યું તો છે ને, પછી એટલે દાડ કાંઈ ના આ કપાસું ના થાય હો બેટા.
હારું, મને ગમી છે.
ઓલા મોટાને જ ના પડશે એમ ને, એમ ને સારું ભણવાનું કર કેમ છે તારા વિવાહ કરે લાખ હું હું વેવાઈ કર નો.
હારું
ચાલ લગ્ન કરવાનો.
હારું.
લા વાસદીભાઈ, એ વેવાઈ,
તે આ ગમાડ્યો એટલે સારું કર્યું. હા, તમે
બંગલો તો છે પણ એ ગામમાં છે, અત્યારે તો અમે અહીં રહ્યા છે.
ક્ષેત્રમાં રહેવા આયા એટલે એમ ને?
હોય હોય આ રહ્યું છે મકાન ભાઈ, આ તો પર્સન આવે.
બરોબર. બંગલો તો આમ કાકો સાંભળ્યો, બંગલો તો છે.
હે ચકી,
હા,
હા,
આવો બંગલો છે, તને ફાવશે?
પણ આમના તો ચારે કુરે હસ્યું જ છે.
તો તને ફાવશે
બંગલો નહીં બીજો.
બંગલો તો છે પણ ગામમાં છે એમ કીધું.
કે ગામમાં છે એમ કે છે?
હા, ગમે હે આ તો.
ગમે છે ને?
હોવે.
ને પાછું આમાં પડ્યું રહેવાનું થાય છે.
લા એ
હો હો, ચાલે.
હે, પછી આવતી ને.
તોતાજી, થોડાક દાડા
હા હા,
હો હા
પૂરતા અમે આવી છે. આ તો પછી અમારે ઘરે જવાનું છે રહેવા ગામમાં, બરાબર? પછી ગામમાં અમારે બંગલો જ છે. અને વેવાઈ તમે તો ના ના છેતરપિંડી ના હોય ને.
આમ છે તો ખરી ને, છેતરતા જ નહીં ને પાછા. આ તો જો સોખવેટથી ધંધો સારો.
હોય તામીન તમે છો, મોરબી તમે છો પાછા.
હા ના, ખોટું ના બોલો કોઈ દાડો.
હોવે.
ચકી રેડી?
એટલે છે એમ તો
રેડી રેડી.
તો કરો કંકુ ના આવે તો બીજું શું હોય તો
કઈ કમ નથી.
તો આ મેલીને જ ન ના, ઈ આપણે નહીં જોતું કઈ.
ના કરાય, એમ ના કરાય
એમ
હા, ઈ કઈ નહીં જોતું.
તો પાછા ફેરા ફેરા બાજુ.
એટલે હે હે વાત
ઠીક તો લાગે ને અમારો ઘર ને હાર ને બધે.
હા, અમને તો હા, ઉપર હું આવું પછી વાત કરું.
કહો.
હા ભલે ભલે જાતા હો તમે તાર.
જો
હે બટી,
હમ
હા,
હું શું કહું છું,
શું કહો?
અમારો છોકરો તમને ગમે છે
મારા કન છે ને વિવાહ કરવાની કઈ સગવડ
હોવે હોવે.
તો હારો, ને કે પછી જો
નથી અને આપણે રૂપિયો લેવોય નથી
ઓલો કાલિયા લાવતા નહીં
હા,
અને એમને એમ બેઠો બેહારી લાખ.
લાવતા.
કાળિયો નહીં આવે.
હું એમ કહું છું,
ઓલો અમારો નાનો
એમ કરવું
એમ જ કરે ને મારા કન ક્યાં
છોકરો છે ને,
નાનો ડબલ રૂપાલો તે.
પૈસા છે? ને તમે ટેકો કરો છો?
મિલિટરીમાં નોકરી મળવાની છે, તમારે છે ને બેઠા બેઠા
મારા કને તો કોઈ નથી.
હા, હું એમ કહું તો વેવાઈને કોણ તો
ખાવાનું છે,
હા હા
બેઠો બેહારી લાખ.
ક્યાંય જવાનું નથી.
એમ કરવું તેમ કરો,
હો
હે, નક પાસે નક પાસે
એમ કરો
તમ તો છે ને
હા
લાખ રૂપિયા લે તો પછી તો એમ કરો.
તમારા કાકાની માને કે ના માને વિવાહ કરો પર તમે.
તો હું વાત
હા,
તો તમે એને
કરું.
એ હો.
વાત કરો શું કહે છે.
હારું હો.
હા, હે આમ કાકા હમણાં એ શું કહે
એ હો.
બોલો ને.
છે ખબર છે કે લાખ રૂપિયા આલે ને તો વિવાહ કરે, લાખ કે અહીંયા
હા હા
કાકા,
બેઠું રાખવાનું. તમારે શું કરવું છે બોલો?
ઓ કાકા.
તમારી મરજી, તમારે પૈસા જોતા હોય તો હું તો પૈસા હાલવો ને તો જમ કરવો એમ.
એટલે સગવડ થાય એમ છે તમારથી લાખ રૂપિયાની?
સગવડ બધી છે અમારે તો, તો ગામ જમાડવું પડશે, છોકરા બોલાવવા પડશે, બધાને ખવડાવવું તો પડશે ને. અને જો તમારે તો એવું રાખવું હોય તો એવું કરા, પણ બધુંય લાવલ પડ્યું છે ટંકમાં, કહેતા હોય તો બતાવું. અત્યારે હાલ ભાતરું લાવલ પડ્યું છે.
એવું એમ ને?
મારે તો બે છોકરા પરણાવવાના છે, એકનું થઈ જાય ને મોટાને તો હું ગમે એ પરણાવીશ.
હમ હમ
અને તમારે ના વિશ્વાસ હોય તો બરાબર હું ફોન કરું.
તો બરોબર.
હલો, એ આમાં એક લાખ રૂપિયા લખાવજો, એટલે અમારા છોકરાનો હક પણ કરવાનો છે. ના ના દોઢ લાખ નહીં જોતા, લાખ જ જોવે છે ખાલી.
લાખ ના તો કાંઈ નહીં લાગે.
હા તમે આવો તો હેડો આવો. હારો હેડો, હું વેવાઈને વાત કરું હો. અને ગાય ગાય આવજો, ગમે ગાડી લઈને આવજો. એટલે હા હા આજ જ આયા છે મહેમાન, આયા ઘરે બેઠા છે ને વહુને લેતા આયા છે.
હા, દાગીનામાં તો કાંઈ નહીં જોતું, એ ખાલી મંગળસૂત્ર હોય ને તો ચાલે.
શું આ ઓલા મોટા છોકરાને ના પાડે છે પણ નાના છોકરાને તૈયાર થઈ ગયો.
તો બરોબર.
આપણે દાગી દાગીનામ છે ને, દાગીનામ કાંઈ નહીં જોતું, ન તો એનું ખોટું ખર્ચ કરાવવું ને, ખાલી એક મંગળસૂત્ર હોય ને ચાલે આપણે.
હમ હમ ઓ હમ રેડી. હા,
હે, મારે ચા ખાવું પીવું છે, એને કટલા લાવે ભલે ને દસ કિલો ના લાવે તો મારે ચા ખાવું, ખાલી મંગળસૂત્ર હોય ચાલે.
ઓ હા, તો એમ કહી
તાર નામ શું?
હે, તો કઈ ગયો તમે હોય.
દઉં. હા,
અચ્છા,
કેમલા જાય વાતો કરતા કરતા હમણાં આવો તો એ હરખા રહીએ.
પૈસા હું લઈને આવ્યો.
હમણાં આવો હમણાં.
ઓલી મકા શું આવે કે હું પૈસા લઈને આવ્યો છું.
એટલે પુડા હમણાં આવે કે તું તો એ દાગીનાનું તો એમ કહે કે ખાલી મંગળસૂત્ર લાવે ને તો બસ.
હા
આમે દાગીના તો નેકરી ગયા છે.
ખાલી મંગળસૂત્ર પણ એ નથી લાવ્યું તો મારે જવું પડશે મારું બધું.
હા, તે મંગળસૂત્ર લાવવાનું છે. દાગીના તો અમે નેકરી નથી ગયા.
તો મેં ઓલા ભાઈને ફોન કર્યો મારા પૈસા લે
તે કેન્સલ કરાવો, કેન્સલ કરાવો. મંગળસૂત્ર નું કીધું છે એક જ, ખાલી એક જ મંગળસૂત્ર બસ.
એમ. હા તો હેડો, તો હું એ તો લાવી ગયો મારો બરાબર.
હા હા, અને વેવાણ પાછા ટેકો કરી દઉં બાપડા.
ના ના એટલે વેવન ટેકો કરીશ. અને મારો છોકરો એ ભણે છે ને હમણાં નોકરી મળવાની છે, મિલિટરીની નોકરી મળવાની છે.
એવું એમ તો તો વાંધો નહીં.
હોય આર્મીમાં જશે ને તો પછી વહુને ત્યાં જવાનું જ નથી.
હા, સારું, તો મંગળસૂત્રનું ને એવું કરો અને વેવાણ લાખ રૂપિયાનો ટેકો કરી દઉં.
હા હા તો મચા ના પાડી છે, લાખ રૂપિયા આલો રહો છો ને.
સારું હેડો.
સારું તો હેડો, મો તો મો જાતો હું તો ઓલા ભાઈ ના પાડો.
હવે ના પાડો.
સારું સા લઈને જાઉં. એટલે આયા છે સા તો પાવો ને, વળી પાસે ક્યારેક સાય ના પાવે એટલે સા તો પાવો પડે ને આપણે. હા લો તોતાજી સા લઈને આવ્યો છે.
હા,
એ ફોન.
લાવો તાર. બસ બસ.
બસ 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 બસ.
બટી તમને રકેબીન ફાવ છે
ના.
તો વાટકો લેતો હું.
ઓ ઓ.
લે મોટા છોકરા
એ હા કા
બટી વાટકો લાય ને.
એટલે આ સામાં ના ધોવાનું હોય,
વાટકો ઉભા રહો, હું લેતો હું.
હા લેતો
છોડીને કઈ કરતા કાઢો ને તમે.
લો લો લો.
તો ગામમાં આમથી હારી ફરતી હોય ને પછી તો પહોંચીશ.
લે બટી.
વાટકે ને વાટકે સાતો ઉલાડે છે પાછી.
તા પી પીને જ તારે આમ પછી પોકાડી
મારા બહુ મારી બેટી વાટકામ ચા પીવે છે, કઈ રોજા બીજા નહીં આવતા હોય ને કઈ.
હમણે રાતી રીતી
તે તમને
મારા પિતાનું આ કાંક ડાયલમાં કાળું લાગે.
એમાં મેં તમને કીધું.
હવે હેડો એક જણા તો વિવાહ કરે, લાખ રૂપિયા બગડ્યા બગડ્યા, બીજું શું. એ ચા જો છોકરા, એ મૂળા લેવો છે વધારે?
હાલ દો હમણાં. હો હવે હાલો થોડોક પીછે ઈ તો.
એ હા કા
અમાર ચકી સાની રબર રસી પાછી.
હાલો થોડોક.
હાલો વધારે.
હો હોય ઈ તો પીછે.
હે બટી, તે સારું કર્યું તને ના પાડી. મને એવું લાગે સાન બહુ બધાને લાગે.
અમારે ચા અહીંયા ભેંસ દવા આલતી હતી કે હું એને છાપ આવું એટલો નથી કરવું.
ઓલા એમ કહ્યું છે, એમ કહેતો ને તું સાનો મનો આ રકમ લઈ જા. ઓલા એને ખબર ના પડે, સાનો મનો થાય ને તું ખરા ભેળો થાય.
તો તમે હું શું કહું, આ તમારે જમીન જે હાથમાં આલું એ આલ દીધા છે. રૂપિયો બે રૂપિયા આલી ગયો ને અત્યારે તો કઈ ના હોય.
પાછા નહીં આલો.
નથી હું આલું છું ઘરે જઈને તરત પાછા આલો પણ ના આલે ને તો ચકી મારા ઘરે હશે.
લાખ લેવાના એમાં હું તમને આલી દઈશ.
હા એટલે હું આલો.
હા તે હાલો, આપણે ઓલા લાખ લેવાના એમાંથી આલી દઈશું.
લાય આમ આવતો રહે, એ આમ આવતો.
તમારે ખીચે ખાલી છે કેમ?
એટલે હા રે લે હાલ દે બહે રૂપિયા.
તમે એ લુખવાડ નથી લાગો. એટલે ઓલા ક્યાં જા તમે?
તમ શું હતો
અમારે હવે હાડવું છે એટલે.
પણ હવે કાંક હાજે ખાવાનું સારું બનાવો અને રોટલા બીજા ખાઈને પછી જો
હે ના ના, અમારે હવે હાડવું છે. હાડવું હવે સોમવાર ના આવશે મુહૂર્ત કઢાઈને રેડી હોય
એમ કરવું છે તો સાધન લાયા છો ને
ચકી પર્સન છે ને?
હોય.
ઓવે ઓવે ઓવે
હે
તો કાંઈ કોઈને કાંઈ નથી હાલું. છોકરા તો છે ને મારા ડાયા છે.
આટલા દાડા તારામી ગામમાં નતા?
નતા
હા તે બોલાવતું એને.
હે આમાં આમાં
નતા.
લા રેવલા, એ રેવા,
થોડોક પાછો આપતો મેળ પડે.
લા દાન તો અહીંથી.
હા તારે કંડા હારા બોલાવે છે, જા
હવે આપણે હેડો. લ્યો તમે આલ દો હવે હાથમાં, તમે આલો
શું?
લે આ આણ આલ્યા હે, લ્યો હવે
ના ના, એ ચાલશે. ના ના,
કે હેડો.
લ્યો ને લ્યો
ચાલશે.
હવે લઈ લે તારા એ મોટા હારા છે તારા.
લ્યો લ્યો. હા અને લે હેડો કે હેડો આમ ચા જતા.
હા
હા તમ તો છે ને હે બરોબર એમ ને
ઓવે ઓવે બરોબર. ઓલા નામ શું હે?
એનું નામ તો એટલે રેવો હોય તો
રે ઓવે હાલો કાલે
પસંદ છે ને.
તું પલો લે
પણ હું શું કહું,
લે
પલો લે.
નામ પૂછતો તો લ્યા ઓલાનું હોય ચકી
એમ પૂછાય?
એ
તો નામ પૂછતી હતી ને તો કહેતા તમે શું છે
આ શું ટવકા પાડે છેડે?
મારે આ હું પૈસા હાલવા તો ભૂલી ગયો છું.
વહુને તો કઈ નથી હાલવા હવે મેલો ને હારી પચીએ પહોંચી છે તો પૈસા લે લે કરે છે.
હાલવા પડે ને
હા
અત્યારે તો આટલા હાલું છું અને જો હકી થઈ જાય છે ને પછી તમારે લીલા લેર છે તમ તાર.
હા હા
હો મારે નોકરી છે.
હા એ હો
પોટલા ઉપાડે એવું લાગે
સારું જો તો.
હે
મને તો.
હા
મને લાગે કે છે નહીં, મેં હાલે તો એ છોકરાને ઈ ના પાછા આયા
હા
હું તો પણ આમ
લાગે.
તું પલો લે
રે
અલ્યા પણ શું છે પૈસા વાત તો કરવા ગયો.
કાકા આને કોને?
તારે આમ સાઈડ મારે.
ઓહો આ તો ચકી ચા હરહડે નથી સડતી હતી, મેં સડાયેલી લકે ચકી તો પચાય પોકીને વાઢી મરત હા હરી તેમાં.
હા પણ ઈ તો તે રેડી કર્યું. હાડો હો.
કાકા બસો રૂપિયા આઈ ગયા. એ હો.